Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
તો પછી શું નક્કી કર્યું, પેલું ફોન લેવાનું?
હા, મારા હસબન્ડ જોડે આજે સવારે જ વાત કરી છે.
સરસ. અને તારે આ નવું નવું આ ફ્રોક બ્રોક પહેરીને ફરે છે, તો ફોન બોન લેવાનું કઈ નક્કી કર્યું કે નહીં?
મેં કીધું છે એમને, એ અપાવશે.
કેવો ફોન લેવાનો?
એ તો જે આમ ખુલે ને એવું ફોન લઈશ.
ઓહો, પેલો ફ્લિપ વાળો?
હા.
કેટલો મોંઘો આવે છે. તાર ધણીને એટલો પગારે નહીં. આ ત્રણ ત્રણ મહિના છે ને પગાર ભેગો કરશે ને તો એને પૂરું થાય. આ મોટી ફ્લિપ વાળો ફોન લેવાનો ના જોયું હોય તો ઓકાતમાં રે. ને તું ચમ આમ ઉદાસ ઉદાસ બેઠી છે?
અરે જવા દે ને, આજે સવારે જ મારા હસબન્ડ જોડે ઝઘડો થઈ ગયો.
અરે શું છે સવાર સવારમાં શું રાડું નાખે છે, બોલ?
તમને કેવો મોબાઈલ ગમે?
તારા જેવું.
અરે મોબાઈલનું પૂછું છું.
<laughs> આ PK 45, SK અને 48, 91, 92, આ 15ની વચ્ચેનું બજેટ ના હોય ને એ બધા જ ફોન અમને ગમે.
મને તો છે ને આમ ખુલે આમ બંધ થાય, આમ ખુલે આમ બંધ થાય, આમ ખુલે આમ બંધ થાય.
અરે બસ બસ બસ, ચોપડીની વાત કરે છે. આટલી બધી પુસ્તકો લઈને રાખ્યા છે, તને ફાવે ને એ લઈને વાંચે રાખ, પછી આમ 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 કરે રાખ.
અરે ચોપડીની વાત નથી કરતી, મોબાઈલની વાત કરું છું.
અરે એ ફોન કેટલો મોંઘો આવે, તમે બૈરાઓ તો અમારું દિવાળું કાઢી નાખશો.
બસ તમારે ના પાડવું હોય ને તો ના પાડી દો, મારા ભાઈને ફોન કરું છું.
અરે તારા ભાઈને ફોન કરીશ? અરે કર કર, અત્યારે જ કર, અને મારી સામે જ કર ને ફટાફટ, મારે ઓફિસનું લેટ થાય છે. મંગાવ તારા ભાઈ પાસે.
આ પુરુષો તો અવાજ, જ્યારે પણ કઈ માંગીએ ને ત્યારે બહાના જ કાઢે.
મને તો ખબર જ હતી તમારા લોકોને છે ને આવું જ બધું થવાનું. તમને લોકોને છે ને તમે ધણીઓ જોડે ફોન કઢાવતા જ નહીં આવડતું. હું જો હું આમ કહીશ એટલે પટ્ટ લઈને ફોન કાઢીને આલી દેશે મને. અને તમારે બે કરતા મોંઘો ફોન લઈશ, ફ્લિપ હું આમ ચારે બાજુથી ખુલતો હોય ને એવો લઈ, મોંઘા મોંઘો. તમારે જેમ નહીં. જાઓ હવે, હું બેઠ્યો છું.
અરે તે તો અમને અહીંયા બોલાવ્યા શોપિંગ કરવા જઈએ.
આ મેં બોલાવી હતી પણ હવે હું એકલી જ જઈશ શોપિંગ કરવા, તમારા લોકો જોડમાં નહીં જવું. અને નવો ફોન લાવે ને એક ફોન થી ફોન કરીને તમને લોકોને બોલાવીને બતાવે, જો મેં ફોન લીધો.
તો પછી બોલાય હું કરવા?
જાણે હવે હોશિયારીઓ માર્યા વગર
ચલ.
ફોન લેવાની ઓકાત નહીં, ફ્લિપ પાડો લઈશ. હું જો લઉં છું હવે ચેવો ફોન જોરદારનો. એટલે હોભળો છો?
હોભળો ને.
બોલ.
અરે આંખો ખોલીને હોભળો ને.
અરે ગોડી, આંખો બંધ કરીને હોભરીએ ને તો ચિત્ત દઈને હોભરું એવું સાબિત થાય. બોલ, શું છે?
આ તો મને છે ને કોક જોઈતું તું.
શું છે તારા?
આઈફોન જોઈતો તો.
અચ્છા, એ આઈફોન? તારી હાથ પેઢીમાં ચિયાએ ફોન જોયો તો આઈફોન જોયો છે? બોલી પડી, આઈફોન જોયો છે? શું કરવું તારે આઈફોન? તારે ચિયો એવડો મોટો બિઝનેસ કરવો છે કે તારે આઈફોન જોઈએ છે?
હા તો એ આઈફોન આવશે પછી એનાથી હું બિઝનેસ કરીશ.
પેલા બિઝનેસ કરો, થોડું કમો અને પછી આઈફોન લાવો. હા, અને તારા ને મારા લગ્નમાં કોઈ ચોલ્લો એટલો ભરપૂર નતો આવ્યો કે હમણાં આઈફોન લાવી દઉં. અને તારા બાપા કોઈ લકંબો આલીને નથી ગયા કે હું આઈફોન લાવી દઉં, અને મારા બાપા કોઈ લકંબો મેલીને નહીં ગયા કે હમણાં આઈફોન લાવી દઉં. આઈફોન કેટલાનો આવે એ ખબર પડે તને?
વધારનો નહીં આવતો, 2-3 લાખ નો આવે.
બોલી પડી, 2-3 લાખ નો આવે. 2-3 લાખ ભેગા કરતા 3 જન્મ જતા રહે મારા. આઈફોન આઈફોન જે ડબલું છે વાપરો તો રાહુલ બોલાવે, જાવ ઉપર ઊંઘવા દે.
એટલે તમારે મને નહીં લઈ આલવો ફોન?
કીધું ને ભાઈ, ફોન નથી લાવવાનો એટલે નથી લાવવાનો. પડી સમજણ? મને હુઈ જવા દે, મારા હોજે નાઇટ ડ્યુટી છે, મને થોડો આરામ કરી લેવા દે. આઈફોન નો કકરાટ છે ને મારા મગજમાં ના નાખે. હા, ઉપર.
મારે આઈફોન જોઈએ છે એટલે જોઈએ છે.
નહીં મળે.
મને નામમાં ખબર નહીં પડતી, એટલે ના બા તો બોલતા જ નહીં.
નો, ગુજરાતીમાં નામો ખબર ના પડતી હોય તો ઇંગ્લિશમાં નો નહીં મિલેગા. ઉપડી ઊંઘવા દે બાપા, ઊંઘવા દે, કોઈક મજૂર માણસને ઊંઘવા દે. ઉપર.
વાંધો નહીં, હુઈ જાઓ. હવે જુઓ હું શું કરું છું.
આ દિયોર બૈરોની આ ટેવ ખોટી. હું શું કરું છું એમ કરીને જોય અને એવું આપણો મગજ ચતરાવે ચડે ને કે આપણો હવે ટેન્શન રહેવાનું કે શું કરશે, એ શું કરશે, એ શું કરશે. આ ઊંઘું નહીં ને તો મશીનરીમાં હાથ પગ આવી જશે તો કપાઈ જશે, અને જો આઈફોન નહીં લઈ આલું તો આ ટોટિયા બોટિયા ભાગી નાખશે. ટોટિયા ભાગે તો ભલે ભાગે, રૂપિયા નથી, હુઈ જવા દે એનો આઈફોન જો તેલ પીવા. શાંતિ.
અરે વાહ, કયું નાટક ભજવો છો?
કોણ છે?
રાણી છું, ખબર તો છે તને.
અરે તમારી વાત નહીં કરતી, અમની વાત કરું છું.
મને શું ખબર કોણ છે? સિપાહી કોણ છે?
મહારાણી, ગુપ્તચર છે, ગુપ્તચર.
ગુપ્તચર? આપણે ખાવાના ઠેકાણા નહીં ના હું ચરચર કરે? શું ચરી લીધું ભાઈ તે?
અરે ભાઈ, કોઈ ચડ્યું નહીં, હું જીતુ છું, જીતુ.
ઓહો જીતુ, મજામાં?
<laughs> Nice to meet you.
જમીન જજો હા ને.
હા.
હે, આ ગુપ્તચર છે. ગુપ્તચર એટલે આપણા રાજ્યોની વાતો બીજા રાજ્યોમાં કરે એ. અને આની જોડે છે ને એક ઉપકરણ છે, ઉપકરણ.
બીજા વાત, આ બાજુના રાજાને મળવા ગઈ હતી એ કઈ તો નહીં દીધું ને કોઈને?
એવું જ લાગે છે.
એ શું તે શું જોયું ને શું કોણે શું કહી દીધું તે?
અરે ભાઈ, મેં કોઈ કશું જોયું નથી. હું તો શાંતિથી તો વાતો કરતો હતો ને આ બે જણા મને અડભંગની જેમ ઉપાડીને લઈ આયા.
અલ્લાહ, પેલું કરણ લાય, ચલ. તાર જોડે કરણ છે ને?
જીઓ કરણ
એ રહ્યું.
હા, ખિસ્સામાં આવડો મોટો કરણ.
શું ફોન આવ્યો? Excuse me.
એ બંધ કરા,
અરે થવા દો, થવા દો, ચાલુ રાખો. જોરદાર મંડળી ડિસ્કો કરે. હા.
મૂકી દે.
ઓ અકલ મઠાવો, આ કોઈ બોમ્બ નથી કે આટલું ધ્યાનથી જોઈ રહ્યા છો? આ મોબાઈલ છે, મોબાઈલ. હા, ઉપાડો એટલે વાત થાય.
અચ્છા, એ બોલ.
ઓ ઓ અકલ મઠ, ઓ તું તો રોણી શું કે કોણી પૈસા બુને રોણી કુને બનાવી?
એમની જાતે બની ગઈ. મને તો પેલી ગમતી હતી.
અચ્છા,
એ આ તો કોઈ સ્વયંવર ચાલે મને પેલી ગમતી હતી વાળા.
જુઓ, આમાં એવું છે, હું એ જ સમજાવું છું.
કેવી રીતે વાત કરવાની?
ઓમ ઓગરી ગહો એટલે બોલે. જો ગયું, આ સ્પીકર કર્યું. આ બોલ. 2 મિનિટ લે, તું વાત કરી. તો શું કરવા બાજુમાં ભડભડ કરો છો ભાઈ? અવાજ નહીં કરવાનો. લે રોણી સાહેબ, ભાઈ તું છે ને એક કામ કર, 2-5 મિનિટ રાહ જો, હું તને ફોન કરું. હું થોડોક બીઝી છું, આમે હું થોડો હલવાયેલો છું એટલે કટ માર.
મને શું જોવો છે? પકડ. અલા એ આના નહીં, પેલાને પકડવાનું કઉ છું.
પકડતા નહીં આવડતું. જો આમ પકડવાનું, હે બકા, આમ પકડવાનું, આમ.
આમ પકડ, આમ દે, આમ દે. સપનું છે, સપનામાં કઈ હું ભૂલી નહીં બૈરું છું એવું.
આ સાચું કહું, હું ચાંદનો વિચારતો હતો કે તમે મારા બૈરા જેવા ચમ લાગો છો, કે તમે તો મારા હક બૈરો જ નેકરી લે, મારું બૈરું છે.
રાણી સાહેબા, હા, તમે લગ્ન ક્યારે કરી લીધા?
હા
હું નહોતો.
ચાલે હવે, હું નતો વાળી, તારું મોઢું જોયું જ તે.
એ સપનામાં હું કોઈની બૈરી બૈરી નહીં, હું કુંવારી છું.
અચ્છા, કુમારી છે તો હું જાઉં?
કઈ જવાનું નહીં, આ ઉપકરણ આપીને જા.
જો મને કોઈ વાંધો નથી, બાકી આમાં ફોન બહુ મુશ્કેલીજનક ફોન આવે છે અને ફોનનો જવાબ તમે નહીં આપી શકો તો એ રાખો. અને આમાં કેવું છે કે મોબાઈલ થોડો સેકન્ડ હેન્ડમાં લાવ્યો હતો, એ ચાર્જિંગમાં જેવું મિલો ને એટલે ભડકો થશે. રાખવો હોય તો રાખો.
હે હે જુઠ્ઠા, એવું તો કઈ થતું હશે?
તો હું જઉં? તો?
ના, મને પકડ્યો, તું ઉભો રહ્યો, મારા લગનમાં આવ્યો છે, પકડી રાખ.
હવે રાણી સાહેબાનો અમે બહુ બોલવાનું નહીં, ને તો આ ઉપકરણ જેવી હાલત ટાઈટ કરી નાખીશ.
હા,
પણ મને એટલું કહેશો કે તમે મને પકડ્યો છે શું કરવા?
સજા આલવા, સજા.
પણ શીની કયા ગુનાની સજા?
રાણી સાહેબા, ઓને છે ને આપણા રાજ્યની કડકમાં કડક સજા કરીએ,
કઈ કઈ?
ઊંટડા પર બેહાડવા.
એ મને બેસવું છે એના ઉપર તો.
અરે, ઊંટ તો બધા મરી ગયા છે.
હે હે, કેવી રીતે?
આ રાણી સાહેબ ઉટડો પર બેસી ગયો છે તો ગુજરી જ ને બાપડો.
સાચી વાત છે, સાચી વાત છે.
ઓ, સાચી વાત છે. કોણી મારીશ ને, એવું કશું નહીં થયું. એ તો પેલું દુકાળ પડ્યો હતો ને, એમાં બધા મરી ગયા ઊંટ.
અને રાણી કોને બનાવી?
તાર બાપાએ બનાવી. છોનો મને ઉભો રહે ને.
હવે જેને જે મરવું એ મરે, તમે અહીંથી મને છોડો ને તમે છૂટા મારો, કારણ કે મારે જવું છે, મારે બહુ કામ ચલાવવા.
ઓય, મુક મુક, જવું જવાડી. તને સજા આપવામાં આવશે. શું સજા આપીશું? હા હા, તને છોડી દેવામાં આવશે. આ યંત્ર છે ને, એ તારે ખાલી અહીં મૂકીને જવું પડશે. તો તારી પેલી શેની સજા, ફાંસીમાં સજા નહીં આપવામાં આવે તને.
ઓ બાપુજીનો માલ છે કે અહીં મેલીને જો 3 લાખ રૂપિયાનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, 3 લાખનું.
હું જ બધું બોલીશ, તમે કશું કહો ને.
ઓય, ફાંસી જોઈએ છે કે ઉપકરણ? એ ફાંસી આલ દો ને ગોગોટો બજા.
એ છોડ છોડ, લે લો લે લો, કોઈ વાંધો નહીં, ઉપકરણ લઈ લો તમે બસ.
દબાઈ ને. હા, અને હા, જતા પેલા પેલું નૃત્યનું પેલું સંગીત વગાડીને જા.
હા એમ.
અમરે હેડ ભાઈ, સંગીત ચાલુ થયું.
અને એ આ બંધ કેવી રીતે કરવાનું? અલા, આને પૂછવાનું રહી ગયું કે આ સંગીત બંધ કેવી રીતે કરવાનું?
એ ધડાકો થશે તાણા બંધ થશે.
ઓ બાબા, આ તો આઈફોનની જબરી અસર. હે, હું તો મારા ધણીના ફોસીએ ચડાવી દેતી હતી અને આઈફોન તો ફાટ્યો. હારથી હું ઉઠી જઈ, નહીં તો હું ને આ પેલી બે કોમવાળીઓ ને મારા બે સિપાહી ને હર્યા ને બધા અમે તો બળી મરતા. બચી ગયા અમે લોકો. હારથી ઉઠી ગયો.
હલા, તમે આવી ગયા?
તને ખબર તો છે કે હું 9 વાગે એન્ટ્રી મારી જ દઉં છું નાઇટ ડ્યુટી હોય તારે, અને તું હજુ અહીં નહીં ખાટલામાં ને ખાટલામાં જ છું. રહોડા બહોડામાં જા. તને ખબર તો છે કે આઈને સીધો મારે ચા નાસ્તો જોઈએ છે, તે હજુ સુધી ચા નાસ્તો નહીં બનાવ્યો.
ના ના, એ પેલું તમે પેલો આઈફોન આપ્યો તો ને મને, એ ફાટ્યો, એમાં આ બધું થયું મોડું મને.
એટલે ભાઈ, મેં તને ચાણા આઈફોન આલ્યો છે, તું ભોંગ ભોંગ પીન તો નથી બેઠી? હજુ ઊંઘ નહીં ઉડી?
તમે પેલું સપનામાં મને આઈફોન આપ્યો તો.
અચ્છા, એટલે હવે તું આઈફોનની અસરથી એક સપનો સુધી પહોંચી છે. અરે ગોડી, જે વસ્તુ આવવાની નથી એનો સપનો જોવાનો કોઈ મતલબ ખરો? હે? અને હોભરી લે એક વાત, આપણી ઓકાત છે ને તો આપણે એપલની પેલું મોટા મોટી મોંઘી મોંઘી કંપનીઓના મોબાઈલ આવે ને એ વાપરીશું. થોડોક પૈસો ભેગો થવા દે અને મોબાઈલનો છે ને ઉપયોગ એના પૂરતો જ કરવો જોઈએ. ચલો, મોબાઈલમાં ફોન આવે છે, વાતચીત થાય છે, મૂકી દો. મોબાઈલમાંથી ફોન જાય છે, વાતચીત કરો, મૂકી દો. મેસેજ આવે છે, જાય છે. પેલા રીલો બીલો જે જોવી આમ ગહીન જોઈ નાખવાની. જે પેલા મોંઘા ફોનમાં દેખાય એ આ સસ્તા ફોનમાં દેખાય જ છે ને. અને સસ્તો હેનો 15,000નો ફોન સસ્તો કહેવાય? તો પછી લોકોના હાથમાં આઈફોન જોઈને આપણો ડબલો ફેંકી ના દેવાય. ટૂંકમાં કોઈકનો મેલ જોઈને આપણી ઝૂંપડી પાડી ના હકાય. પડી સમજણ? હા.
હવે મારે નહીં જોઈતો ફોન. આવા મોંઘા મોંઘા ફોન લેવાતા હશે? આટલો મોંઘો ફોન લઈએ ને ફાટી જાય, બોલો.
હા, લે, હમણાં જ પેપરમાં હતું કે એક જગ્યાએ આખો પરિવાર આમ બેઠો હતો ને ચાર્જિંગમાં રહેલો ફોન ફાટ્યો, આખો પરિવાર તો બચી ગયો પણ બૈરું ગુજરી ગયું.
હે, બૈરું ચમનું ગુજરી ગયું?
હા. ચમ?
બધો હોય તો બધો ગુજરી જવા જોઈએ ને.
તો બૈરાને બહુ શોખ હતો એનો એટલે. હા,
એવું તો મારે નહીં જોઈતો આઈફોન બાઈફોન.
બસ.
એ તમે આલ્યો તો ને એ એવું જ થયું, ફાટ્યો ફોન. આપણે નહીં જોઈતો કશો ફોન બોન.
બરાબર. બૈરો તો મારા બેટો આજકાલ ફોંસીએ ચડાવી દે આપણને જો ફોન બોન ના લઈ આલો તો. હા.
તમને ચોથી ખબર?
ચમ સપનામાં હું નતો? હું હતો જ સપનામાં. ફોંસી આલીની સજા તે આલી તાણા.
હા.
હે, કશો વાંધો નહીં, તારી માટે હું એપલ લાવ્યો છું ગોડી.
હે?
યસ, જા રહોડામાં કાપીને ખાઈ લે ઉપર. હું હાથ પગ ધોઈને ફ્રેશ થઉં. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, આજકાલ સોશિયલ મીડિયા અને મોબાઈલનો એટલો બધો વપરાશ થઈ ગયો છે કે જો કદાચ તમે તમારા બાળકોને પણ જો મોબાઈલ પાછો લઈ લો થોડીક વાર કે લાય બેટા મૂકી દે, તો પણ મોબાઈલ માટે ગુસ્સો કરશે, ચીડચીડિયો સ્વભાવ થઈ જશે. માટે શરૂઆતથી જ એટલો કંટ્રોલ મોબાઈલનો રાખવો કે જેથી એની આદત ન થઈ જાય. એટલે પ્લીઝ ટેક કેર, કારણ કે મોબાઈલની જેટલી સુવિધાઓ છે એટલી જ એની દુવિધાઓ પણ છે. પ્લીઝ ચા નાસ્તો, એપલ ખાઈ લેજે.
હા.